તમે સાંભળી રહ્યા છો કનુ ભગદેવ લિખિત ચેલેન્જ Matrubharti પર. એ ભાનમાં આવ્યો ત્યારે વસ્ત્રહીન સ્થિતિમાં એક પલંગ પર પડ્યો હતો. હજુ એની ચેતના પૂરેપૂરી જાગૃત નહોતી થઈ. સહસા એની બાજુમાં સૂતેલી ઉષા પર તેની નજર પડી. ઉષા પણ વસ્ત્રહીન સ્થિતિમાં હતી. બંનેમાંથી એકેયના દેહ પર વસ્ત્રો નહોતા. ઉષા ફાટી આંખે સભાન દ્રષ્ટિએ એની સામે તાકી રહી હતી. પોતાને આવી કઢંગી દશામાં જોઈને તે ખૂબ જ હેબતાઈ ગયો. પરિસ્થિતિને સમજવા માટે એણે જોરથી માથું ધૂણાવ્યું. અચાનક ઉષા પલંગ પર બેઠી થઈને દિલીપના મોં પર તમાચા ફટકારતી જોર જોરથી ચીસો પાડવા લાગી. તે વધુ હેબતાયો અને હેબતમાંથી બહાર નીકળે તે પહેલાં જ ઉઘાડા બારણામાંથી ફ્લેશલાઇટનો તીવ્ર ઝબકારો સીધો એના ચહેરા પર ફેંકાયો. પ્રકાશ એટલો બધો જોરદાર હતો કે એની આંખો એકદમ અંજાઈ ગઈ. બીજી જ પળે બારણું બંધ થવાનો અને કોઈકના દોડી જવાના પગલાંનો અવાજ એને સંભળાયો. તેમના બંનેના વસ્ત્રહીન દશામાં કઢંગી હાલતનો પોતાને બ્લેકમેઇલ કરવા માટે ફોટો પાડી લેવામાં આવ્યો છે વાત તરત જ એ સમજી ગયો. એ પલંગ પરથી નીચે ઉતર્યો. એ જ વખતે બારણું ઉઘાડીને ચહેરા પર ક્રૂર હાસ્ય ફરકાવતો અને દલપતરામ, જેને ઈમાનદાર તથા કર્તવ્યનિષ્ઠ ઓફિસર તરીકે ઓળખાવતો હતો, એ ભ્રષ્ટ અને બેઈમાન પોલીસ ઇન્સ્પેક્ટર ગુલાબરાય પોતાના ચમચા દલપતરામ સાથે અંદર આવ્યો. આ બધું શું છે કેપ્ટન? પોતાની સામે ધસી આવતા દિલીપને અટકાવીને મગરૂરી ભર્યા અવાજે ગુલાબરાય બરાડ્યો. તમે બંને આવી દશામાં? હું તો તમને બહુ ચારિત્રશીલ માનતો હતો કેપ્ટન. તમારા માનનીય મેજર નાગપાલ સાહેબ જો તમને આવી કઢંગી દશામાં જુએ તો તમારી શું હાલત થાય એની તમે જરા કલ્પના કરી જુઓ.
ઇન્સ્પેક્ટર,
દિલીપ ક્રોધથી કાળઝાળ અવાજે બોલ્યો,
હું પણ એ જ જાણવા માંગુ છું, મારા ફોટા તમે શા માટે પડાવ્યા છે? આ બધું તમારું જ કારસ્તાન લાગે છે. મારી આવી હાલતના ફોટા પડાવવા પાછળ તમારો કોઈક મલિન હેતુ હોય એવું મને લાગે છે. ખેર, નાગપાલ સાહેબને મારી જે હાલત કરવી હોય તે કરે. અત્યાર સુધી હું તેમની સૂચનાથી ચૂપ રહ્યો હતો અને મેં તમારી સામે કોઈ જ પગલાં નહોતા ભર્યા, પણ હજુ તમારી હેકડી ઉતરી નથી લાગતી. પરંતુ હવે હું મારા બોસ એટલે કે નાગપાલ સાહેબની પરવા કર્યા વગર તમારી વર્દી ઉતરાવીને જ જંપીશ, એટલું યાદ રાખજો.
તમે તમારે ખુશીથી જેમ ફાવે તેમ કરજો. ગુલાબરાયે શાંત અને અધિકાર ભર્યા અવાજે કહ્યું, ખેર, અત્યારે તો હું તમારી ધરપકડ કરવા આવ્યો છું. કહીને તે દલપતરામ સામે ફેરો. દલપતરામ, કેપ્ટનને હાથકડી પહેરાવી દો.
દલપતરામે આગળ વધીને દિલીપને હાથકડી પહેરાવી દીધી. એ જ વખતે ફરીથી ફ્લેશલાઇટનો ઝબકારો થયો અને હાથકડી પહેરેલા દિલીપનો એક વધુ ફોટો પડી ગયો. આ દરમિયાન ઉષાએ પોતાના દેહ પર ચાદર લપેટી લીધી હતી. ત્યારબાદ ગુલાબરાયની સૂચનાથી એને પણ હાથકડી પહેરાવી દેવામાં આવી અને એ જ હાલતમાં ફોટો પણ પાડવામાં આવ્યો. કમલેશ, ગુલાબરાયે પોતાની સાથે આવેલા ફોટોગ્રાફરને ઉદ્દેશીને કહ્યું, તારું કામ હવે પૂરું થઈ ગયું છે એટલે તું હવે જા. કમલેશ માથું ધૂણાવીને બહાર નીકળી ગયો. કેપ્ટન, તમે હવે વસ્ત્રો પહેરીને નિરાંતે બેસી જાઓ, પછી હું તમારી સાથે કામની વાતો કરીશ, ગુલાબરાય બોલ્યો. દિલીપનું રોમ રોમ કાળઝાળ રોષથી સળગતું હતું. પોતાના હાથમાં રહેલી હાથકડી ગુલાબરાયના માથા પર ઝીંકી દેવાનું એને મન થયું, પરંતુ છેવટે તે ક્રોધ અને અપમાનનો ઘૂંટડો પી ગયો.
આવી હાલતમાં હું વસ્ત્રો કઈ રીતે પહેરું?
દિલીપે પોતાનો હાથ ઊંચા કરતા કહ્યું, ઓ, એ તો હું ભૂલી જ ગયો હતો. ગુલાબરાય કટાક્ષ ભર્યા અવાજે બોલ્યો. પછી એણે દલપતરામ સામે જોયું. બંનેની હાથકડીઓ કાઢી નાખ. દલપતરામે તેના આદેશનું પાલન કર્યું. પછી તે એક તરફ ઊભો રહી ગયો. દિલીપે નીચે પડેલા પોતાના વસ્ત્રો પહેરી લીધા. પછી ઉષાના વસ્ત્રો ઊંચકીને તેના હાથમાં મૂકી દીધા. ઉષા પોતાના વસ્ત્રો સાથે બાથરૂમ તરફ આગળ વધી ગઈ. દિલીપ પલંગ પર બેસી ગયો.
ઇન્સ્પેક્ટર,
એ ઘુરકીને બોલ્યો,
તમે અમને આવી રીતે શા માટે ફસાવ્યા છે?
કહું છું ભાઈ, કહું છું. ગુલાબરાયનો અવાજ ટાઢા માટલા જેવો હતો. પરંતુ એ પહેલાં તમે અત્યારે પોલીસની ધરપકડ હેઠળ છો, એટલે ક્રોધમાં કે ઉત્તેજનામાં તમારા તરફથી ભરવામાં આવેલું કોઈ પણ પગલું તમારે માટે જોખમરૂપ બની શકે તેમ છે, એ વાત યાદ રાખજો. ઉપરાંત કમલેશ નામના જે માણસે હમણાં અહીં તમારા કઢંગી હાલતના ફોટા પાડ્યા છે એ અહીંના એક અખબારનો ફોટોગ્રાફર છે. મેં તમારી ધરપકડ શા માટે કરી છે એ જ તમે જાણવા માગો છો ને? કહીને એણે એક સિગારેટ સળગાવી.
ના,
દિલીપે જવાબ આપ્યો,
તમે અમારા ફોટા શા માટે પડાવ્યા છે એ હું જાણવા માંગુ છું.
લે કર વાત. ગુલાબરાયે સ્મિત ફરકાવતા કહ્યું, એનું કારણ તમે નથી જાણતા? ખેર, ચાલો હું જ જણાવી દઉં છું. જાસૂસની દુનિયામાં તમારું નામ ખૂબ જ ઊંચું છે, પરંતુ તમે ધંધાદારી કોલ ગલ્લો સાથે સંબંધ રાખવાના શોખીન છો અને પોલીસની રેડ દરમિયાન એક ગેસ્ટ હાઉસમાંથી આવી જ એક કોલગર્લ સાથે પકડાયા છો એ હકીકત કોઈ જ જાણતું નથી. દુનિયાની નજરે તમે એક ખૂબ જ ઈમાનદાર, નીડર, બહાદુર અને બુદ્ધિશાળી જાસૂસ છો, પરંતુ તમે કેટલા ચારિત્રશીલ છો એ હું પુરવાર કરવા માગું છું. અને એ વાત પુરવાર કરવા માટેના પુરાવાઓ પણ મેં હમણાં પડાવેલા તમારા ફોટાના રૂપમાં મારી પાસે છે.
મેં શા માટે તમારા ફોટા પડાવ્યા હતા એનો જવાબ હવે તમને મળી ગયો હશે. સાથે જ મિસ ઉષાને પણ પોતાની આ જાતની જાહેરાત ગમશે એવી મને આશા છે.
આ ફોટાઓના બદલામાં તમે મારી પાસેથી શું ઈચ્છો છો?
દિલીપે મુદ્દાની વાત પર આવતા પૂછ્યું, મારા અને નારંગના સંબંધો વિશે તમે જે કંઈ જોયું જાણ્યું છે એ ભૂલી આ શહેર છોડીને ચાલ્યા જાઓ એમ હું ઈચ્છું છું. ગુલાબરાયે જવાબ આપ્યો.
મારે કેટલી વારમાં ચાલ્યા જવાનું છે?
કલાક બે કલાકમાં જ.
અને ન જવું તો?
તમે ન જાઓ તો એમાં મને શું વાંધો છે? તમે તમારે ખુશીથી મન ફાવે એટલું રોકાઓ, પરંતુ એ સંજોગોમાં આવતીકાલના અખબારોમાં ફોટાઓ સહિત તમે અને મિસ ઉષાએ અહીં જે પરાક્રમ કર્યું છે એની વિગતો છપાઈ જશે અને હું તમારા પર કાયદેસર આરોપો મૂકીને તમને કોર્ટમાં રજૂ કરી દઈશ. હવે તમને જેમ ફાવે તેમ કરવાની છૂટ છે.